અને બેન ના લગન કઈ વાંધો નહીં અને ભાઈ ના થઈ ગયા આપણે અંકિત ભાઈ ને વાંધો નહીં પણ હવે કોઈ પ્રસંગ આવે તો અમને પાછા થોડીક જાણ કરજો એટલે અમે પૂછી તમારા ઘરે અમે જુનાગઢ અમારું જુનાગઢ જઈને કે રામોદ ગામ આડું આવે છે અચ્છા અચ્છા કોઈ વાંધો નહીં સાહેબ ભગવાન તમને ઘણું હું અમે તો એમ કહીએ કે તમને ભગવાન આવું ના જ કામ કરવા દઈએ ખુબ જ અમાને તો રાજી થઇ જાય ક્યારેક ક્યારેક તો મને પોતાને આમ પોતાના આસુ આવી જાય કે આમ તો જો આજે

એ બધું સાચું સાહેબ અમે કહીએ પણ એક વખત અમને કે ના ના માણસ છે ખરા હું તો તો વાત કરું મને પાણી આવી સાહેબ આ તો ઠીક નથી પણ મારા પાણી આવી કે ના એક ઘણી બેનો દીકરીઓ માટે તમે આ બધા આવલા આ જો ને જીવતા જીવને મારી નાખી એની માટે તમે કેટલું સહન કરીને કેટલું તમે સાંભળો છો અમને તો જ થાય કે આ ઘરનો રોટલો ખાય કોઈનો પાંચ પૈસા નથી લેવા નથી દેવા કે કઈ તો કઈ લેણા કે દેણા બિચારા કેટલું આ સહન કરનારા ભગવાને

હું તમારા ઘરે જમીન ને જ નીકળીશ એટલે નીકળીશ તમે કદાચ એટલા બધા કે નાના માણસ તો જુઓ એવા દુનિયામાં છે એમ કે અહંકાર છે જરાય કઈ નઈ લેવા કે દેવાય એમ કેવું બેન કે આ ભક્તિ રાજકારણ નેતાગીરી સત્તા સંપત્તિ જેની પાસે હોય એને નિર્મળ બનવું જરૂરી છે જે આંબા આંબો પાકે ને પછી એમાં કેરી નો ફાલ આવે પછી ઈ કેરી પાકે ને ત્યારે એ આંબા નીચે ટેકા મુકવા પડે કેમ કે એ નમી જાય શું કામ કે એમાં ફળ લાગ્યું છે

જે ભારત દેશ ની સ્ત્રી છે ઉદાહરણ પૂરું પાડવું હોય તમારી શીગર હોય તો તમે તમારો ફોટો મોકલજો ને વગર વાયરલ કરવું હોય તો પણ વાંધો નથી આ બધી છે ને એ વાળા હતા એટલે એને પડ્યા નકર તો મારે નીકળવાનું હતું મને મને આવતી વખતે નાઠળિયા બાંધજો આવતી વખતે છે ને મને ઠાઠડીયા બાંધજો હું સ્ટેજ જઈ અંધશ્રદ્ધા નથી માનતી પણ હું એક એવું વિચારું છું કે મને માતાજી આ બીજા ભાઈ આપી દીધા મને નથી એટલે જગત ની મા છે હા એટલે વાપર માં જેને વાતરી જેને મા કીધું એ કોઈ કોઈ બાળક ને ખાય એ મને નાન પણ મજા આજ કડવી લાગે કાગડા કેમ કે મા શબ્દ છે ને એ તો આ જગત ની અંદર બહુ મોટામાં મોટો શબ્દ હોય તો માં પછી ઈ મા જેવો શબ્દ એ કોના આપ્યો સંત ને શું કીધું સંતને એ શબ્દ આપ્યો હા કેમ કે સંત છે ને એ માના ખોળામાં એવો ભાવ મળે ને એવો સંતના સાનિધ્યમાં મળે તે સંત નો હજો ભાવ હશે એવો એ રૂડી જને તાની ગોદ ના દેવો આ માત સુડ આવે એને સંત જગાડે જેને ભેગો કરે ભગવંત એ સંત નો સ્વભાવ કેવો હોય કે માથું રાખો આવે સંત નો પ્રેમ બતાવ્યો એટલે સંતો મહાપુરુષો એ ગુરુ ને ગારુડી કીધા હું કીધા કે ગુરુ હમારા ગારડી ગારડી કેતા વાદી ગુરુ અમારા ગારડી જેને મુજ પર કીધી મોરો બતાવ્યો મરમ નો આ સંસાર ના ઉતારી સબ કોઈ ને સાથી નું શેર હતું કોઈ ને જ્ઞાન નું શેર હતું કોઈ ને રૂપિયા નું શેર હતું કોઈ ને તમને કહું ઊંચ કુટુંબ ના શેર હતા એવો મોરો નાખ્યો છે જેટલો આનંદ આવે ને એવા હું આ સંતના સાનિધ્યમાં સંત એટલે ભગવા પહેરે સંત ના કેવાય જેને નામનો હોય જેને એને સંત કેવાય નકર તો ભગવાન બધા પહેર્યો હોય પણ જ્ઞાન ન હોય તો સંત મત માં નું આવે મહાપુરુષો તમને બહુ ઠપકા દીધા પણ આપડે લઈએ અને સાંભળીએ ધ્યાન માં રાખીએ તો સાહેબ માથે હોય તો પાણી માથે પાણી પાસે ભાગવત વાંચો એની જેવું થાય

મને તો એક ભગવાન ને છે ને એમને તો એક ભાઈ મને મળી ગયા મને ભાઈ મળી ગયા છે હું તો એવું વિચારું છું સાહેબ તમને તમારો ફોટો મોકલજો નહીં નંબર સેવ કરું હા ચાલો